Improvement Exam 2025 અથવા તો કે રિપીટર એક્ઝામ 2025ના ફોર્મ ભરવાની પ્રક્રિયા ક્યારે શરૂ થશે? શું આપ સૌ વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્ન છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને આજના આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મળવાની છે. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો કે આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ક્યારે શરૂ થશે, કઈ રીતે ફોર્મ ભરવાનું છે, આખી આખી પ્રોસેસ શું છે. વિદ્યાર્થી મિત્રો, આ ઘણા બધા વિદ્યાર્થીઓ મને સતત કોલ અને મેસેજ કરી રહ્યા છે કે સર, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામના ફોર્મ ક્યારે શરૂ થશે? દિવસ દરમિયાન ઘણા બધા વિદ્યાર્થી અને વાલીઓના ફોન આવી રહ્યા છે. કદાચ તમે પણ ક્યારેક કોલ કર્યો હશે તો કદાચ બિઝી બતાવતા હશે, બરાબર છે? તો વિદ્યાર્થીઓ, તમે મને કોલ કરી શકો છો અથવા વોટ્સએપ પર મેસેજ કરી શકો છો. Chemistry by NIMESHSIR પૂરી ટીમ તમને 100% રિપ્લાય આપશે, એની ગેરંટી આપું છું. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ વિચારો કે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામના ફોર્મ તો ભરાઈ જશે, પણ 5 તારીખે બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું, આજે 11 તારીખ થઈ. શું તમે તૈયારી શરૂ કરી દીધી અથવા તો 5 દિવસની અંદર તમે કેટલી તૈયારી કરી? અને જો વિદ્યાર્થી મિત્રો, તમારો જવાબ એ હોય કે સર, હજી આ 5-6 દિવસની અંદર પ્રોપર તૈયારી અમારાથી જાતે નથી થઈ, તો વિદ્યાર્થી મિત્રો, હવે જે દોઢ મહિનો વધ્યો છે એ અંદર સંપૂર્ણ તૈયારી કરો અને આખું વર્ષ બગડતા બચાવો. વિદ્યાર્થી મિત્રો, Chemistry by NIMESHSIRની પૂરી ટીમ તમારા માટે લઈને આવી ચૂકી છે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેની સ્પેશિયલ બેચ. 7/5/2025 એટલે કે છેલ્લા 4 દિવસથી આ બેચ શરૂ પણ થઈ ચૂકી છે. ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમ માટે છે. બંને બેચ સેપરેટ ચાલે છે, ખીચડી નથી પકાવવાની આપણે, બરાબર? તમે ગુજરાતી મીડિયમમાં છો તો તમને ગુજરાતી લેંગ્વેજમાં લેક્ચર મળશે, ઇંગ્લિશ મીડિયમમાં છો તો ઇંગ્લિશ અને હિન્દી લેંગ્વેજની અંદર તમને ભણાવવામાં આવશે. તો Chemistry by NIMESHSIR અંદર બંને બેચ અવેલેબલ છે, ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમમાં છે. ઓલ ઓવર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી હોય તમે ઓનલાઈન પણ જોડાઈ શકો છો અને જો તમે સુરતથી હોય તો તમે આપણી ઓફલાઈન બ્રાન્ચમાં પણ જોડાઈ શકો છો. કોર્સની અંદર જોડાવા માટે કોન્ટેક્ટ કરી શકો છો 8866605548 ઉપર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે આ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામના ફોર્મ ભરવાની પ્રક્રિયા ક્યારે શરૂ થશે. થોડુંક એનાલિસિસ જોઈએ, કેમ કે દિવસ દરમિયાન ઘણા બધા વિદ્યાર્થીઓ મને સતત કોલ કરી રહ્યા છે. તો થોડીક માહિતી આપી દઉં. અહીંયા તમે જુઓ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા આ છે. ગયા વર્ષનો પરિપત્ર એટલે કે માર્ચ 2024માં આવો જ પરિપત્ર સેમ આ વર્ષે આવશે, ખાલી 2024ની જગ્યાએ થઈ જશે 2025.
હવે કોણ આપશે? જો જે વિદ્યાર્થીઓ એક કે તેથી વધારે વિષય અથવા વિષયોમાં ગેરહાજર રહેલા હોય અથવા એક કે તેથી વધુ વિષયમાં નાપાસ થયેલા હોય, ગુણપત્રકમાં લખ્યું છે નીડ ઇમ્પ્રુવમેન્ટ, તો આવા વિદ્યાર્થીઓ આ એક્ઝામ આપી શકે છે. સાથે સાથે વાત કરીએ તો આવા વિદ્યાર્થી પૂરક પરીક્ષા આપવા ઈચ્છતા હોય તો વર્ષ 2024 તરીકે હવે હું લખેલું આવશે, 2025ની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે પરંતુ પોતાના પરિણામને સુધારવા ઈચ્છે છે, ઓછા માર્ક્સ આવ્યા છે, તો આવા વિદ્યાર્થીઓ પણ પૂરક પરીક્ષા આપી શકશે. હવે પૂરક પરીક્ષાના ફોર્મ કેવી રીતે ભરાશે? તો જો પૂરક પરીક્ષા માટેનું ફોર્મ શાળાઓએ, ઘણા વિદ્યાર્થીને ડાઉટ હોય, સર જાતે ભરવાનું કે સ્કૂલેથી? તો શાળા, સ્કૂલ દ્વારા જ ફોર્મ ભરી શકાશે. જે સ્કૂલમાંથી તમે 12મું ધોરણ કમ્પ્લીટ કર્યું છે, 12મા ધોરણની ફેબ્રુઆરી માર્ચ બોર્ડ પરીક્ષા 2025નું ફોર્મ ભર્યું હતું, ત્યાંથી જ ભરાશે. પૂરક પરીક્ષા માટેનું આવેદનપત્ર શાળાઓએ બોર્ડની વેબસાઇટ gseb.org ઉપરથી ઓનલાઈન ભરવાનું રહેશે. આવેદનપત્ર ભરવા માટેની પ્રક્રિયા તથા ફી ભરવાની પ્રક્રિયા શાળા દ્વારા ફક્ત ઓનલાઈન માધ્યમથી જ કરવાની રહેશે. આવેદનપત્ર રૂબરૂ કે ટપાલ દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, થોડીક વાત કરી દઉં તો બોર્ડ પરીક્ષા 2024નું પરિણામ ક્યારે આવ્યું હતું, રિઝલ્ટ ક્યારે આવ્યું હતું? તો એનું રિઝલ્ટ આવ્યું હતું 9/5/2024, બરાબર છે, એટલે કે પાંચમા મહિનાની 9 તારીખે આવ્યું હતું. હવે આ વખતે રિઝલ્ટ ક્યારે આવ્યું? તો 2025ની અંદર રિઝલ્ટ ક્યારે આવ્યું? 5/5/2025 આવ્યું. ગયા વર્ષે જો ફોર્મ ભરવાની પ્રક્રિયા ક્યારે શરૂ થઈ હતી? તો પરીક્ષા માટેનું આવેદનપત્ર તથા ફી ભરવાની કામગીરી તારીખ 14/5/2024 સાંજે 16 કલાકથી, એટલે કે 4 વાગ્યાથી 21 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકતા હતા. તો કેટલા દિવસ થયા? 9 તારીખે રિઝલ્ટ આવ્યું હતું, 14 તારીખે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ, એટલે 5થી 6 દિવસ. અહીંયા તો જો 5 તારીખે તમારું રિઝલ્ટ આવ્યું, આજે કેટલી તારીખ થઈ? 11/5/2025. તો હવે વિદ્યાર્થી મિત્રો, તમને આઈડિયા આવી ગયો હશે કે આજે, કાલે કે પરમ દિવસે, 2 થી 3 દિવસની અંદર બની શકે આજે પણ પરિપત્ર આવે, તો 2-3 દિવસની અંદર આ પૂરક પરીક્ષા 2025 અથવા તો કે Improvement Exam 2025ના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે. અને વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો, ફોર્મ ભરવાની પ્રક્રિયા ક્યાં સુધી હતી? જો 14 તારીખથી 21 તારીખ, એટલે 5થી 6 દિવસ. તો હવે તમારે શું કરવાનું રે? Chemistry by Nimesh sir YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન ઓન કરી દો, કેમ કે આ સમય વહી નહીં જવો જોઈએ, નકર આખું વર્ષ બગડશે.
એટલે જેવી અપડેટ આવશે તરત તમને Chemistry by NIMESHSIR YouTube channel ઉપર એક વિડીયોના માધ્યમથી સંપૂર્ણ માહિતી આપશું કે ફોર્મ કેવી રીતે ભરાશે, ફી કેટલી છે અને કઈ રીતે ફોર્મ ફિલઅપ કરવા માટે તમારે સ્કૂલે જવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારું ફોર્મ તો ફિલઅપ થઈ જશે, પણ હજી જો તૈયારી શરૂ ના કરી હોય તો તૈયારી શરૂ કરી દો, કેમ કે પછી છેલ્લા 5થી 10 દિવસમાં તૈયારી નહીં થાય. ઘણા વિદ્યાર્થી એવા હોય છે કે જે ગુણ ચકાસણી કે ઉત્તરવહી અવલોકન કરાવતા હોય છે, તો એમને પણ કહીએ છીએ કે જનરલી ઉત્તરવહી અવલોકન રીચેકિંગમાં જનરલી માર્ક્સમાં કોઈ ફેરફાર થતો નથી, બરાબર છે? તો સમય નહીં બગાડતા, તમારે એ પ્રોસેસ કરવી તો એ પણ સાથે સાથે કરી શકો છો, પણ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામની તૈયારી જે છે એ શરૂ કરી દેજો, કેમ કે 1.25થી 1.5 મહિનાનો સમય છે અને આ 1.25થી 1.5 મહિનાના સમયની અંદર તમારે જેટલા પણ વિષયની અંદર ઓછા માર્ક્સ છે અથવા નાપાસ છો, આ દરેક વિષયની સંપૂર્ણ તૈયારી કરવાની છે. તો સમય બહુ ઓછો છે, તૈયારી શરૂ કરી દો. અને જો પ્રોપર સિસ્ટમેટિક તૈયારી કરવા માંગતા હોય તો ગેરંટી પણ આપીએ છીએ તમને બેસ્ટ પરિણામ અપાવવાની. આ કોર્સની અંદર જોડાવા માટે કોન્ટેક્ટ કરો 8866605548 ઉપર. વિદ્યાર્થીઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને જેવો પરિપત્ર ડિક્લેર થશે સૌથી પહેલા માહિતી તમને Chemistry by NIMESHSIR YouTube channel પરથી મળવાની છે. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.